મેં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ junagadh લોકસભાના ઇન્ચાર્જના પદ ઉપરથી રાજીનામું આપી હું અત્યારે અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું. મારો ક્રમ નંબર સોળ છે અને મારું નિશાન બેટરી ટોર્ચ છે. મને વિશ્વાસ છે કે લોકો મને જીતાડશે. અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરવાનું પાછળનું મેઇન મારું રીઝન એવું છે કે અમુક લોકો પોતાનો રાજકીય અંગત સ્વાર્થ સાધવા માટે visavadar વિધાનસભાની જનતાને ગુમરાહ કરવા માટે નીકળ્યા છે અને આની પહેલા પણ એક વખત ગુમરાહ કરી ચૂક્યા છે. હવે બીજી વખત એ મોકો જોઈ અને વિસાવદરની ભોળી જનતાને ગુમરાહ કરવા માટે નીકળ્યા છે. તો હું એવું ઈચ્છું છું કે વિસાવદરની જનતા એ ગુમરાહ અને લોકોની ભ્રામક વાતોમાં ન આવી મારા જેવા શિક્ષિત યુવા અને નીડર આગેવાન ઉપર ભરોસો કરશે. જો મારી ઉપર ભરોસો કરશે તો visavadar વિધાનસભાના એવા અનેક કામો છે, જેમ કે visavadar વિધાનસભાની અંદર જીઆઈડીસીની સ્થાપના કરાવવી, visavadar વિધાનસભાની અંદર કોલ્ડ સ્ટોરેજની સ્થાપના કરાવવી, visavadar વિધાનસભાની અંદર ક્યાંય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નથી તો એમના માટે લડવું, સૌની યોજનાના માટે લડવું અને રત્ન કલાકારોના જે પ્રશ્નો છે એ તમામ મુદ્દે હું લડીશ. આટલો મને વિશ્વાસ છે અને જો લોકો મારી ઉપર વિશ્વાસ કરશે તો હું લોકોની અપેક્ષાઓ પૂરી કરીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણે જે અ, તમને આમ આદમી પાર્ટીમાં કેમ તમારે રાજીનામું આપવું?
મેં અગાઉ પણ આપને વાત કરેલી છે કે અમુક લોકો પોતાના અંગત રાજકીય સ્વાર્થ માટે ગુજરાતના હજારો યુવાનોને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે. visavadar વિધાનસભાની ચાર લાખની જનતા અને બે લાખ સિત્તેર હજાર મતદારોને ગુમરાહ કરવા માટે, ભ્રમિત કરવા માટે, ભોળવવા માટે અત્યારે નીકળ્યા છે. તો એ લોકો ફરીથી હેરાન ન થાય, દુખી ન થાય અને પછતાવું ના પડે એટલા માટે મેં નિર્ણય કર્યો છે કે હું અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડીશ અને લોકો મને જીતાડશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આગામી સમયમાં કોઈ પાર્ટીમાં જોડાવાની ઈચ્છા?
અત્યારે મારું પહેલું વિઝન એ જ છે કે એક અપક્ષ ઉમેદવાર તરીકે પૂરી તાકાતથી અને લોકોનો વિશ્વાસ જીતી અને સંપૂર્ણ આન બાન અને શાનથી હું લડત લડીશ. રાજકીય લાભ ખાટવા કે રાજકીય સ્વાર્થ સાધવા માટે હું લડતો નથી અને અત્યાર સુધીનું મારું રાજકારણ પણ એ જ છે. હું છેલ્લા પાંચ વર્ષથી જાહેર જીવનમાં છું. મેં ક્યારેય મારા લાભ માટેની વાત નથી કરી. બે હજાર બાવીસમાં મને ટિકિટ ન આપી પાર્ટીએ, છતાં પણ હું પાર્ટી સાથે જોડાયેલો રહ્યો હતો અને સતત દિવસ રાત જોયા વગર પાર્ટીને મોટી કરવા માટે મહેનત કરેલી હતી. એટલે આગામી સમયમાં હું રાજકીય પાર્ટીઓ માટે કરીશ કે નહીં એ મહત્વનો મુદ્દો નથી. હું લોકોની અને જનતાની સેવા માટે છું. મને ઉગશે તો કોઈ બી પાર્ટી એવી હશે કે જે લોકોની સેવા કરતી હશે, કે જે લોકોના પ્રાણ પ્રશ્નોને નિકાલ કરતી હશે, તો હું વિચારીશ.